ગુજરાત એસીબી દ્વારા એવા કર્મચારીઓને ઝડપવામાં આવતા હોય છે કે જેઓ લાંચ માંગતા હોય, તોષણ મેળવતા હોય અને પોતાની ફરજ દરમિયાન જેમણે પોતાનો પગાર છે તેના કરતા વધુ સંપત્તિ જેણે એકઠી કરી હોય, આવા કર્મચારીઓને એસીબીમાં ગુનાઓ દાખલ કરવામાં આવતા હોય છે. ત્યારે આવા જ એક DYSP છે જેઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે અને તેમની સામે ત્રણસો કરોડની જે મિલકત છે એ મિલકત જપ્ત કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો એસીબી ખાતા દ્વારા એક કર્મચારીઓને ઝડપવામાં આવતા હોય છે કે લાંચ માંગતા હોય, તોષણ મેળવતા હોય અને પોતાની જે નોકરી છે એ સમય ગાળા દરમિયાન જે ભ્રષ્ટાચાર આચરી અને પોતાનો પગાર છે તેનાથી વધુ પ્રમાણમાં મિલકત એકઠી કરી હોય તેવા કર્મચારીઓને ઝડપવા માટે એસીબી દ્વારા કાર્યરત છે અને કેટલાય ગુનાઓ પણ નોંધવામાં આવ્યા છે. ત્યારે એક અરવલ્લીના નિવૃત્ત DYSP છે જેમની મિલકત તપાસના આદેશ હતા અને તપાસ બાદ જે જપ્ત કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. આમ તો આ DYSP પીએસઆઈ થી માંડી અને DYSP સુધી પોતે ફરજ દરમિયાન જે પોતાની સ્થાવર મિલકત છે કે કેટલી ખરીદવામાં આવી, કેટલી લેવામાં આવી, આ જમીનો છે, પોતાના મકાનો છે, આ ગાડી છે, આ બધું જે છે લેવામાં આવ્યું હતું. એ પગાર અને તેમની જે આ ભ્રષ્ટાચારથી આ એકઠી કરેલી સંપત્તિની ફરિયાદ એક જાગૃત નાગરિક દ્વારા મોડાસા કોર્ટમાં કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસના આદેશ કરવામાં આવ્યા હતા અને આ તપાસના આદેશ બાદ આજે જે ત્રણસો કરોડની જે મિલકત છે એ જપ્ત કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. આ જે જે મેવાડા DYSP જેઓ નિવૃત્ત છે, જેઓ આમ આદમી પાર્ટીના અમદાવાદ શહેરમાં તેઓ નેતા પણ રહી ચૂક્યા છે અને એસીબીની આ ફરિયાદ છે એ કોર્ટમાં દાખલ થયા બાદ પોતે ભાજપમાં પણ આવ્યા હતા, પરંતુ જ્યારે કોર્ટે જે મોડાસા કોર્ટે આદેશ કર્યો છે ત્યારે આ આદેશને લઈને જે આ અરજદાર છે તે શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
બે હજાર બાવીસના અંદર મેં મોડાસા કોર્ટના અંદર નિવૃત્ત DYSP જે જે મેવાડા વિરુદ્ધ ભ્રષ્ટાચારની ફરિયાદ આપી હતી. જે જે મેવાડા તે સમય આમ આદમી પાર્ટીના ખજાનચી રાજ્યના હતા અને આ ફરિયાદ દાખલ થઈ. દાખલ થયા બાદ જે જે મેવાડા આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં અત્યારે ગયા છે બચવા માટે. ભાજપે એમને કોઈ હોદ્દો આપ્યો નથી, કારણ કે ભાજપને એમને ભ્રષ્ટાચારની નીતિ ખબર છે અને પોતે અધિકારી હતા, પીએસઆઈથી DYSP સુધી નોકરી કરી. તે દરમિયાન એ લોકોએ ભ્રષ્ટાચાર આચરી આ પ્રમાણસર મિલકતો વસાવી હતી. એ મિલકતોની મેં કોર્ટમાં ફરિયાદ કરી ત્યારે ત્રણસો કરોડની વેલ્યુએશન મેં કાઢી હતી. જે જે તે સમય જતાં નવી જંત્રી આવતા એની બજાર વેલ્યુએશન સત્તરસો કરોડ રૂપિયા થાય અને આ અંગે એસીબીના નામદાર કોર્ટે તપાસ સોંપી હતી, પણ એસીબી આમની સામે એક્શન લેતી નથી. કોર્ટમાં રિપોર્ટ મોકલ્યો હતો, મંજૂરી મળે તો કાર્યવાહી થાય, અને એ જ રિપોર્ટના અંદર એ બાજુ એવું લખેલું હતું કે ભાઈ ગૃહ વિભાગ ગૃહ વિભાગ તરફથી તપાસ મળી હતી, પણ વડી કચેરી રિપોર્ટ કર્યો, હાલ તપાસ પેન્ડિંગ છે એમ કરીને ગુનો દાખલ ન કરતી હોય, કાર્યવાહી કરતી હોય. પ્રોપર્ટી એકદમ વિપુલ પ્રમાણમાં હોય એટલે કોર્ટે ગંભીરતા જોતા પ્રોપર્ટી જપ્ત થાય એ અંગેનું હુકમ કરેલો છે અને એ હુકમના કામે મારા તમામ પ્રોપર્ટી મિલકત સોગંદનામા સહિત નામદાર કોર્ટમાં જાહેર કરવાની છે. મૂળ ફરિયાદમાં લખેલી છે, ફરીથી એક વખત જાહેર કરવાની છે. ત્યારબાદ સમગ્ર મિલકત જપ્તીની કાર્યવાહી કોર્ટ દ્વારા શરૂ થાય તેવું જણાઈ આવેલ છે.
કઈ કઈ જગ્યાની પ્રોપર્ટી છે?
સૌ મૂળ વતન અરવલ્લી જિલ્લાના હતા, એટલે એમને શરૂઆત અરવલ્લીમાં પ્રોપર્ટી ખરીદી. અમદાવાદમાં જે મેવાડા પાર્ટી પ્લોટ છે, બસો કરોડ તો મેવાડા પાર્ટી પ્લોટ છે એમનો, એ પોતે એમને ખરીદેલો છે. અમદાવાદ જિલ્લો, ગાંધીનગર જિલ્લો, કોમર્શિયલ કોમર્શિયલ કરતાં વધારે પ્રોપર્ટી એ લોકો પાસે ખેતીલાયક જમીનો વધારે છે અને અંદાજિત એની વેલ્યુએશન સત્તરસો કરોડ કરતાં બી થાય.
નિવૃત્ત DYSP અરવલ્લીના વતની છે, જે જે મેવાડા તેમનું નામ છે અને પીએસઆઈ થી માંડીને DYSP સુધી જે પોતાની ફરજ દરમિયાન જે ભ્રષ્ટાચાર આચર્યો છે, તોષણ મેળવ્યું છે, આની તપાસ કરવામાં આદેશ આપવામાં આવ્યા હતા અને ત્રણસો કરોડની જે મિલકત છે એ મિલકત જપ્ત કરવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે આ આદેશ થતા અરેરાટી પણ જોવા મળી રહી છે. ત્યારે બે હજાર ચૌદ અને લગભગ બે હજાર સત્તરમાં જેમણે સોગંદનામું કર્યું હતું તેમાં પણ જે સોગંદનામાની માહિતી છે એ ખોટી દર્શાવી હતી તેવી ચર્ચાએ પણ વેગ પકડ્યો છે. ત્યારે આ DYSPની જે મિલકત છે એ જપ્ત કરવાના આદેશ કરવામાં આવતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.